ગીર સોમનાથમાંથી માનવતાની અનોખી ઘટના. સૂત્રાપાડા તાલુકામાં ઈમાનદારી અને માનવતાનું જીવંત ઉદાહરણ સામે આવ્યું. ગાંગેથા ગામના ખેડૂત પરિવારને રસ્તા પર સોનાનો આશરે ત્રણ પોઈન્ટ પાંચ તોલાનો હાર મળ્યો હતો, જેને તેમણે સોશિયલ મીડિયા અને પોલીસની મદદથી સાચા માલિકને પરત કરી ઈમાનદારીનો પાઠ આપ્યો હતો. સૂત્રાપાડા તાલુકાના ઘંટિયા ગામના દંપતી સિંધાજ કુટુંબી પ્રસંગ પૂરો કરીને પોતાના ગામે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન રસ્તામાં તેમને સોનાનો હાર ખોવાઈ ગયો હતો, પરંતુ તેમને તેની જાણ ગાંગેથા પહોંચ્યા પછી થઈ. ત્યારબાદ તેમણે સોશિયલ મીડિયા પર હાર ખોવાઈ ગયો હોવાની માહિતી આપી હતી. આ પોસ્ટ ગામના શિક્ષકના ધ્યાનમાં આવતા તેમણે જણાવ્યું કે તેમના ગામના એક યુવાનને રસ્તા પર સોનાનો ચેન મળ્યો છે. શિક્ષકે તત્કાલિક ઘંટિયા ગામના આગેવાન દિલીપભાઈ ઝાલાને જાણ કરી. દિલીપભાઈએ ફોટા મેળવી તપાસ કરતા ખબર પડી કે આ જ હાર દંપતીનો હતો. ત્યારબાદ ગાંગેથા ગામના યુવાન બાલુભાઈએ સોનાનો હાર સૂત્રાપાડા પોલીસ પાસે લઈ જઈ અને દંપતીને સુરક્ષિત રીતે પરત આપ્યો. હારની કિંમત આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ લાખથી વધુ હોવાનું અનુમાન છે.
હું દિલીપસિંહ ઝાલા, ગામ ઘંટિયા, આચાર્ય શ્રી વસાવા પ્રાથમિક શાળા. ગત પચીસ તારીખના રોજ અમારા ગામના બાલુભાઈ ચાંદપા અને એના પત્ની સિંધાસથી ઘંટિયા આવતા હતા ત્યારે એનો હાર રસ્તામાં પડી ગયેલો. એની સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવેલી હતી. ત્યારબાદ પરમ દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખે અજીતભાઈ મને ફોન આવેલો કે ભાઈ, તમારા ગામમાંથી એક હાર ગુમ થયેલો છે, એના ફોટોગ્રાફ મોકલો, અમને એ હાર મળેલો છે. પછી એ ફોટોગ્રાફ ભાઈ બાલુભાઈને ફોન કરી અને ફોટોગ્રાફ મેળવેલા અને અજીતભાઈને મોકલેલા, તો એણે કીધું કે આ હાર એ જ છે, બરાબર. પછી પોલીસ દળનો કોન્ટેક્ટ કરી અને ચાંદપા પરિવાર અને ગાંગેથાના જાદવ પરિવારનો કોન્ટેક્ટ કરી અને ગત તારીખ ત્રીસના રોજ સૂત્રાપાડા મુકામે અમે આ હાર સોંપેલ છે. હું તમને ફર્સ્ટ એક તો એટલું કહેવા માગું છું કે ચાર તલાની કિંમતનો હાર જે છે, બરાબર, એની કિંમત આશરે ચાર લાખ રૂપિયા જેવી છે. ગાંગેથા ગામ છે એ હંમેશા સ્વાધ્યાય પરિવારને વરેલું ગામ છે અને જાદવ પરિવાર છે એણે આ એક સમાજ માટે એક પ્રેરણારૂપ કિસ્સો આપેલો છે, જેથી કોઈ પણ મહામૂલી કિંમતનો જે હાર છે એ એક વ્યક્તિને સોંપવો એ સમાજ માટે એક પ્રેરણારૂપ અને એક માનવતાના રૂએ સરસ મજાનો કિસ્સો સમાજમાં વ્યક્ત થાય અને સમાજ આમાંથી પ્રેરણા લે એ ખૂબ મહત્વનું છે.
અજીતભાઈ ભૂપતભાઈ જાદવ, ગામ ગાંગેથા. મારા ગામની અંદર, મારું ગામનીથી પાંચસો મીટર દૂર અમારી વાડી ઓરણેજ રોડ ઉપર આવેલી છે. તે રોડ ઉપર વાડી વિસ્તારની અંદર મારા કાકાને ઘરે ક્રિયાનો પ્રસંગ હોય, તે પ્રસંગ ઓલા ક્રિયાના ઓલાના કાર્યને કારણે સ્ત્રીઓ છે વાડી આવતી હતી. ત્યારે રસ્તાની અંદર કોઈ સળગતી વસ્તુ પોતાના હાથમાં આવેલ ખોટી માની અને તે બાજુના ઓલાની અંદર આપણે વેકડાની અંદર ઘા કરી દેવામાં આવે છે. જ્યારે બે દિવસ બાદ મારા મોબાઈલની અંદર સોશિયલ મીડિયા દ્વારા મને જાણ થઈ કે કંઈક આવી વસ્તુ ઘંટિયા ગામના કોઈ નાગરિકની ગુમ થયેલી છે એમ. મેં સ્ત્રીઓને જાણ કરતાં સ્ત્રીઓએ કીધું કે આવી કોઈ વસ્તુ અમારા હાથમાં આવી હતી પણ ખોટું ગણીને અમે દૂર વેકડામાં ફેંકી દીધેલી છે એમ. પછી ત્યારબાદ મેં એને જાણ કરેલ કે આ વસ્તુ તમે શોધો એમ. ત્યારે તે અમારા ઘરના બહેનોએ તે વસ્તુ આખો દિવસ શોધી હતી, તો તે સાંજના સમયે પાંચ વાગ્યે તે વસ્તુ શોધી અને મારી પાસે લઈને આવે છે. ત્યારે હું મારી પોતાની વાડીએ હતો ત્યારે મેં એ વસ્તુ છે એ ચેક કરી ચેક કરી અને મારા ગામના સરપંચ શ્રી દિલીપભાઈ પઢિયારને જાણ કરેલ અને દિલીપભાઈ પઢિયાર દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ. ત્યારબાદ અમે પાંસાવડના આચાર્ય શ્રી દિલીપભાઈ ઝાલાનો સંપર્ક કરી કે તમારા ગામમાં ઘંટિયા ગામના આવી રીતના કોઈ લોકો છે, તેનો હાર છે ગુમ થઈ ગયેલો છે, તો તેના ફોટોગ્રાફ્સ આ છે તે છે બધું મોકલો. તો વોટ્સઅપ દ્વારા અમને તે ફોટો મોકલવામાં આવ્યો. તે ફોટો અમે ચેક કર્યો તો તે વસ્તુ છે એ તેની સાથે મેચ થતી હતી. સાંજના સમયે ફરી પાછા દિલીપભાઈનો અમે કોન્ટેક કરી અને પોલીસનો કોન્ટેક કરવામાં આવ્યો અને પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે આવતીકાલે સૂત્રાપાડા મુકામે આપણે પોલીસ સ્ટેશનની અંદર તે લોકોને બોલાવી અને તે હાર આપણે તેને સુપ્રત કરશું. અને અમે સૂત્રાપાડા ગયેલ અને ત્યાં ઘંટિયા ગામના જે સાંડપા પરિવાર છે તેની સાથે ઘંટિયા ગામના અગ્રણી શ્રી દિલીપભાઈ ઝાલા પણ આવેલ અને સાથે મળે અને અમે તે હાર છે તે જે તે કુટુંબને સુપ્રત કરેલું છે.
અહેવાલ પરાગ સંગતાણી, lokarpan.